હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે ગાજર વટાણાનું એકદમ ટેસ્ટી એવું શાક. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા સૌથી પહેલાં આ રીતે ગાજર લીધા છે. ગાજર આપણે આ રીતે નાના નાના અને એકદમ પતલા પતલા મીડિયમ સાઇઝના જ લેવાના છે. તો તેમાંથી આપણે આ રીતે એક ગાજર લઈ લેવાનું છે અને તેને આપણે આ રીતે ઉપરના ભાગની છાલ છે તેને આપણે આ રીતે છોલી લેવાની છે. આપણે વધારે પડતી છાલ નથી છોલવાની. આપણે આ રીતે થોડી થોડી છાલને છોલી અને આપણે ગાજરને એકદમ ક્લીન કરી અને એકદમ સરસ ચોખ્ખું કરી લેવાનું છે આ રીતે. હવે આપણે આ રીતે વચ્ચે એક ચીરો કરીશું અને આ રીતે આપણા આખે ગાજરને આપણે આ રીતે કટ કરી લઈશું. અને હવે આપણે તેમાં રહેલો આ પીળો ભાગ છે તે આ રીતે આપણે કાઢીને અલગ કરી લઈશું. જો તમે તમારા ગાજરમાં આ રીતે વધારે પીળો ભાગ ના હોય તો તમે ના કાઢો તો પણ ચાલે, પણ આ રીતે આપણે ગાજરના પીળા ભાગને કાઢી અને હવે આપણે તેને વચ્ચેથી આ રીતે કટ કરી અને એકદમ પતલા પતલા એકદમ નાના નાના આપણે તેને કટ કરી અને પીસ કરી લેવાના છે. શાક બનાવવામાં આ રીતે નાના નાના પીસ હોય તો તે શાક એકદમ સરસ ટેસ્ટી બને છે. મોટા પીસ હોય તો તે થોડું ઓછું સારું બને છે. તો આ રીતે આપણે તેના એકદમ સરસ નાના નાના પીસ કરી લેવાના છે. તો એ જ રીતે મેં બધા જ ગાજરની છાલ ઉતારી અને તેને છોલી અને આ રીતે નાના નાના પીસમાં આપણે કટ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણે આ રીતે સરસ એકદમ મીડિયમ સાઇઝના બધા જ ગાજરને એકદમ સારી રીતે કટ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા ત્રણ ડુંગળી લઈશું અને બે ટામેટાં લઈશું. આને આપણે સોલી અને કટ કરી અને હવે આપણે તેને મિક્સરમાં આ રીતે ડુંગળીની પણ પહેલાં પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે ડુંગળીની પેસ્ટ બનાવી અને તૈયાર કરી લેવાની છે. તો મેં ડુંગળીની પેસ્ટ બનાવી અને તૈયાર કરી લીધી છે. તો એ જ રીતે આપણે ટામેટાની પેસ્ટ બનાવીને પણ તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે ડુંગળી અને ટામેટાની પેસ્ટને બનાવીને તૈયાર કરી લેવાની છે. તો મેં અહીંયા બંને પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે. તો હવે શાક વઘારવા માટે મેં એક પેનમાં થોડું તેલ લીધું છે અને હવે તેમાં બે એક લાલ મરચું અને તમાલપત્ર એડ કરી દઈશું. આપણે આમાં થોડું તેલ વધારે જ લેવાનું છે, એથી કરીને આપણે તેનો ટેસ્ટ શાકમાં એકદમ સારો આવે. અને હવે આપણે તેમાં રાઈ નાખીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણું રાઈ સારી રીતે ફૂટી રહી છે. તમે જોઈ શકો છો કે રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે. તો હવે આપણે તેમાં ચપટી હિંગ નાખીશું અને હિંગનો સ્વાદ આપણા શાકમાં એકદમ સારો આવે છે એટલા માટે. અને હવે આપણે જે ડુંગળીની પેસ્ટ તૈયાર કરીને રાખી છે તે આપણે તેમાં એડ કરી દઈશું. આપણે આમાં બધી જ ડુંગળી એડ કરી દીધી છે. તો હવે આને આપણે મિક્સ કરી લઈશું અને આનો કલર થોડો ચેન્જ થઈ અને ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે કૂક કરવાની છે. તો આ રીતે આપણે ડુંગળીને હલાવતા જઈ અને થોડો ગોલ્ડન બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણે ડુંગળીનો કલર થોડો થોડો ચેન્જ થઈ અને એકદમ સરસ થોડો ગોલ્ડન થઈ ગયો છે. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલી લસણની પેસ્ટને એડ કરીશું. જો તમે લસણ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે જે ટામેટાની પેસ્ટ તૈયાર કરીને રાખી છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આપણા ટામેટાં એકદમ ફટાફટ કૂક થઈ જાય એટલા માટે આપણે તેમાં થોડુંક મીઠું નાખીશું. આ રીતે મીઠું નાખવાથી આપણા ટામેટાં જલ્દીથી કૂક થઈ જાય છે. તો હવે આપણે મીઠું એડ કરી દીધું છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણી ડુંગળી અને ટામેટાની પેસ્ટને સારી રીતે આપણે તેલમાં થોડીવાર માટે કૂક કરી લેવાની છે. તો આપણી પેસ્ટ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં મસાલામાં દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે તમારે તેમાં મરચું એડ કરવાનું રહેશે. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર અને અડધી ચમચી જેટલો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો મેં મીઠું એડ કરી દીધું છે. તો હવે આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધા જ મસાલા આપણા સારી રીતે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આ રીતે આને મિક્સ કરતા જઈને એકથી બે મિનિટ માટે આપણે તેને તેલમાં કૂક કરવાના છે. તો મસાલા આપણા સારી રીતે કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા વટાણા લીધા છે, તે વટાણા પણ આપણે તેમાં એડ કરી દઈશું અને આપણા ગાજર પણ કટિંગ કરીને રાખ્યા છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું આ રીતે. તો આપણા ગાજર વટાણા સારી રીતે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આને આપણે ચારથી પાંચ મિનિટ માટે આ રીતે મસાલામાં આપણે તેને કૂક કરી લઈશું, જેથી કરીને આપણા ગાજર વટાણા થોડા સોફ્ટ થઈ જાય. તો ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણા ગાજર વટાણા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તમારે જેટલો રસો રાખવો હોય તે પ્રમાણે તમે તેમાં પાણી એડ કરી શકો છો. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી અને ઢાંકીને પાંચ મિનિટ માટે કૂક કરી લઈશું. અને પાંચ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો કે આપણા ગાજર વટાણા સારી રીતે કૂક થઈ ગયા છે અને તે એકદમ સારી રીતે ચડી ગયા છે. આ રીતે આપણે વટાણા લઈ અને આને આ રીતે આપણે હાથેથી દબાઈએ તો તે આસાનીથી અલગ થઈ જાય છે, તૂટી જાય છે. તો હવે આપણે તેમાં છેલ્લે કોથમીરના પાન એડ કરી દઈશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો સારી રીતે બધી જ વસ્તુ મિક્સ કરી દીધી છે. તો હવે આપણે તેને ખાવા માટે સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવું ગાજર વટાણાનું શાક બનીને આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે છેલ્લે તેમાં કોથમીરના પાનથી તેને ગાર્નિશ કરી લઈશું. તો દોસ્તો, તૈયાર છે આપણું ચટપટું શાક.